જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. હવે નવ વિલાસ શરૂ થાય છે, નવરાત્રિના દિવસો ચાલુ થઈ રહ્યા છે. તો હવે નવ વિલાસની સામગ્રી આપણે જોઈએ. તો નવ વિલાસની સામગ્રીમાં આજે આપણે સંજાબની ખીર સિદ્ધ કરવાની છે. તો સંજાબની ખીર માટે અહીંયા મેં ઘઉંના ફાડા, એટલે આપણે જે દલિયા આવે છે ને એકદમ બારીક, એ લીધું છે આપણે. અહીંયા આપ ઘઉંનો રવો લઈ શકો છો, મેં આપને જે બતાવેલો. તો અહીંયા 2 ચમચી ખાલી ઘઉંના ફાડા, જે લાપસીના ફાડા છે એ લીધા છે અને 2થી 3 ચમચી ઘી પધરાવીને એકદમ ફૂલી જાય, એકદમ શ્વેત થઈ જાય એટલે ત્યાં સુધી આપણે એને શેકવાનું છે. થોડું ગોલ્ડન બ્રાઉન એટલે બદામી રંગનું થાય ત્યાં સુધી આપણે એને શેકવાનું છે, કારણ કે જેટલું સુંદર શેકાશે એ, હા, ધ્યાન રાખવાનું ધીમા ગેસે શેકવાનું. અને હા, જે ઘઉંના ફાડા છે જાડા નહીં લેવાના, એકદમ પતલા હોય છે, બારીક હોય છે, એ જ લેવાના છે. તો અહીં મેં 2 ચમચી ઘઉંના જે ફાડા હતા એ લીધેલા ને, તો એની સામે આપણે 2 કપ દૂધ પધરાવવાનું છે. હવે જો આ સાદો કપ તો આપણા સૌ પાસે હોય જ છે, તો આનાથી 2 કપ અહીં દૂધ પધરાવશું, કારણ કે જે આમાં ઘઉંના જે ફાડા છે એને ચડવામાં થોડીક વાર લાગે. અહીંયા આપણે જલનો સ્પર્શ નથી કરી રહ્યા, કારણ કે જો જલનો સ્પર્શ કરીએ તો આ સામગ્રી સખડીમાં થઈ જાય. તો આપણે આ અનસખડીની સામગ્રી કરી રહ્યા છે. જો આપને આ સામગ્રી દૂધ ઘરમાં કરવી હોય તો આપ અહીંયા રાજીગીરા અથવા તો સાંભો લઈ શકો છો. અહીં થોડુંક દૂધ ઉકળવા માંડે એટલે ખીર આપણે સિદ્ધ કરવાની છે, તો થોડુંક અડધી ચમચી અહીં આપણે એલચીનો પાવડર પધરાવી દઈએ. ખીરના ઘણા બધા પ્રકાર છે, તો અહીંયા મિશ્રણ આપ અહીં જો ખીર ઘટ્ટ થઈ જાય ને, એનું ટેક્સચર આપ અહીં જોઈ શકો છો. એટલે જે ઘઉંના ફાડા છે ચડી જાય ને પછી જ આમાં સાકર પધરાવવાની, નહીં તો જે ઘઉંના ફાડા છે એ કાચા રહેશે, એ ચડશે નહીં. તો અહીંયા છે ને આ સુંદર ચડી ગયું છે. આપ જો આપણે હાથેથી પ્રેસ કરીએ, આંગળીથી, તો પ્રેસ થઈ જાય છે. હવે આપણે સાકર પધરાવીએ. સાકર અહીંયા પોણો કપ પધરાવીએ. જે કપના માપથી આપણે દૂધ લીધું એનાથી આપણે પોણો કપ સાકર અહીં પધરાવી દઈએ. અને સાકર પધરાવ્યા પછી એને ઝાઝી વાર ઉકાળવાનું નથી, કારણ કે પહેલાં જ આપણે એને બોઇલ કરી લીધું છે. સાકર ઓગળે એટલી જ વાર એને ગેસ પર રાખવાનું છે, એનાથી વધારે વાર નહીં, નહીં તો એકદમ રગડો થઈ જશે. તો એ ખૂબ સરળ, એનો રંગ બી આપજો સુંદર બદામી રંગનો આવ્યો છે. તો ખૂબ સરળ અને સુંદર ઇન્સ્ટન્ટ સંજાબની ખીર આપણે નવ વિલાસમાં શ્રી પ્રભુને ધરવા માટે આપણે સિદ્ધ થઈ ગઈ છે. તો જો વિડીયો ગમે તો લાઈક જરૂરથી કરશો અને હા, બને ત્યાં સુધી વિડીયોને આપણા ગ્રુપમાં શેર ચોક્કસથી કરશો. જેટલું વધુ આપણે વિડીયો શેર કરશું એટલું જ વધુ આપણા ગ્રુપમાં આપણા લોકો સુધી વિડીયો પહોંચી શકશે અને એને બી આ વિડીયો ઉપયોગી થઈ શકશે. અને જો ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો, બેલ આઇકોન હિટ કરશો, જેથી જ્યારે બી હું સામગ્રીનો વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. અહીંયા આપણે ગેસની ફ્લેમને બંધ કરી દીધું છે, કારણ કે અહીંયા સાકર ઓગળી ગઈ છે. તો ખીરનો રંગ બી ખૂબ સુંદર આવ્યો છે. પ્રભુને અત્યારે નવવિલાસમાં પાયસની સામગ્રી આવે. પાયસ એટલે ખીર હોય, એ ચોખાની ખીર હોય. તો એ સામગ્રી આપણે કેવી રીતે કરીએ, અગર આપને જોવી હોય તો કમેન્ટ ચોક્કસથી કરશો. તો આ સામગ્રી એટલે ખીર ઠંડી થઈ જાય પછી આપણે એને એક પાત્રમાં સાજી લઈએ.
ને પ્રોપર ઠંડી કરી લેવાની. એનો રંગ જ ખૂબ જ સુંદર આવ્યો છે એનો રંગ. તો આપને જો કાંઈ ન સમજાણું હોય તો આપ મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરશો, હું ચોક્કસથી ફરીથી આપને રિપ્લાય કરીશ. એક વૈષ્ણવે મને કીધું હતું કે ચંદ્રકલા અને ઉપરેટા દૂધ ઘરમાં કેવી રીતે કરાય, તો એ છે ને રાજગીરાના લોટથી સિદ્ધ થાય છે, તો એ હું આપ સાથે ચોક્કસથી શેર કરીશ. ચંદ્રકલા અને ઉપરેટા અત્યારે નવ વિલાસની સામગ્રી છે, તો અત્યારે પ્રભુને નવરાત્રિના દિવસોમાં શ્રી પ્રભુને ભોગ ધરવામાં આવે છે. તો ખીર ઠંડી થઈ ગઈ છે, એક પાત્રમાં એને સાજી લીધું છે. ઉપરથી બદામ અને પિસ્તાના કાતરી તેને સજાવટ કરી દઈએ. તો ખૂબ સરળ અને સુંદર આપ અહીં જો સંજાબની ખીર સિદ્ધ થઈ ગઈ છે. તો આપ બી આ સામગ્રી સિદ્ધ કરો, શ્રી પ્રભુને ધરાવો અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવો કે વિડીયો આપને કેવો લાગ્યો છે. તો ફરીથી મળશું આપણે આવી રીતે જ નવા નવા વિડીયો, નવી નવી સામગ્રી સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.